હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતમાં સાતમું ચેપ્ટર સંખ્યા, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી, બરાબર, અને નોટિફિકેશન મળી શકે. અને વિડીયોને ખાસ લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચેપ્ટર જે સાત છે, લઈએ સંખ્યા, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. આપણમ, કેતુમ, તત્રેવ, વિપણો, વિપણ્યામ, પંચાશત રૂપ્યકાણામ, ચતુર્ણામ નારંગફલાનામ, મહ્યમ સત રૂપ્યકાણી. બરાબર. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. દ્વાદશ કદલી ફલાનામ કિયત મૂલ્યમ? તો દ્વાદશ કદલી ફલાનામ ષોડશ રૂપ્યકાણી. બીજું, કતિ નારંગ ફલાનામ મૂલ્યમ વિંશતિ રૂપ્યકાણી? તો ચતુર્ણા નારંગ ફલાનામ મૂલ્યમ વિંશતિ રૂપ્યકાણી. ત્રીજું, ક ફલ વિક્રેતે શતમ રૂપ્યકાણી દદાતિ? તો રમેશઃ ફલ વિક્રેતે શતમ રૂપ્યકાણી દદાતિ. રમેશ કતિ નારંગ ફલાની ક્રીણાતિ? તો રમેશ દ્વાદશ નારંગ ફલાણી ક્રીણાતિ. ત્રિંશત કદલી ફલાનામ કિયત મૂલ્યમ? તો ત્રિશત કદલી ફલાનામ ચત્વારિશત રૂપ્યકાણી. વિદ્યાર્થી મિત્રો, આવા બધા સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનોની તમારે પીડીએફ જોતી હોય અથવા તો હમણાં ટૂંક સમયમાં જે પરીક્ષા આવી રહી છે તો પરીક્ષાના જે તમારે પેપર શીટ જોતા હોય, બરાબર, તો આ બધી વસ્તુ તમને ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જિલ્લા વાઇઝ પેપરો, બરાબર, એકમ કસોટીની સમજૂતી, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, બધાની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળવાનું છે, બરાબર. તો ત્યાં જઈને તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, પેડ કોર્સમાં જશો એટલે તમારા ધોરણની અંદર તમને ખાસ શું મળવાનું છે તમારા ધોરણની અંદર? તો કે યસ, પેપર સેટ મળી જવાનો છે, મેળવી લેજો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એટલે તમારા ધોરણમાં જઈ તમારા મિત્રો દોસ્તોને જાણ કરી વિષય પ્રમાણે વિડીયો મેળવી શકશો.
પ્રશ્ન ત્રણ, જોડકા જોડો. બરાબર? તો નવ નવ નવતિ, તો નિન્યાનવે જે આપણે કહીએ છીએ તે નવ્વાણું. બીજું ષટ સપ્તતિ એટલે છોતેર જે આપણે કહીએ છીએ. નવ ચત્વારિશત, બરાબર, એટલે ઓગણપચાસ. એકાશીતિ એટલે એક્યાસી. ષણવતી એટલે છન્નું. આ રીતે જોડકા જોડવાના છે. ખાલી જગ્યા પૂરો. દ્વા કદલી ફલાનામ પંચ ત્રિંશત રૂપ્યકાણી, તો દ્વાદશ. પંચાનામ દાંડીમાનામ મૂલ્યમ ચત્વારિશત રૂપ્યકાણી. દસ આમ્રફલાના મૂલ્ય પંચાશત રૂપ્યકાણી, પચાસ શત રૂપ્યકાણી. પ્રશ્ન ચારમાં આપેલ કોષ્ટકના આધારે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે કહો. બરાબર? તો આપેલું આ કોષ્ટક છે, તો એના આધારે કહેવાનું છે. તો દસ સેવા ફલાનામ મૂલ્યમ અષ્ટ નવ નવતિ રૂપ્યકાણી, ખરું. ઉપનેત્રસ્ય મૂલ્યમ પંચાશત શદ રૂપ્યકાણી, ખોટું. યુતકસ્ય મૂલ્યમ પંચષષ્ટિ રૂપ્યકાણી, ખરું. બરાબર? ત્યાર પછી આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, કોષ્ટકના આધારે કેટલાક પાછા પ્રશ્નો પણ પૂછ્યા છે. કસ્ય મૂલ્યમ પંચસપ્તિ રૂપ્યકાણી અસ્તિ? તો ઉપનેત્રસ્ય મૂલ્યમ પંચસપ્તિ રૂપ્યકાણી અસ્તિ. પંચદાંડીમાનામ મૂલ્યમ કતિ રૂપ્યકાણી અસ્તિ? તો પંચદાંડીમાનામ મૂલ્યમ ચત્વારિશત રૂપ્યકાણી અસ્તિ. તાલસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી અસ્તિ? તાલસ્ય મૂલ્યમ ષષ્ટિ રૂપ્યકાણી અસ્તિ. ષટ્ચત્વારિશત રૂપ્યકાણી કસ્ય કસ્ય મૂલ્યમ અસ્તિ? તો ષટ્ચત્વારિશત રૂપ્યકાણી મૂલ્યમ દ્રાક્ષાફલસ્ય કર્ત્યા ચ અસ્તિ. નીચેના અંકો શબ્દોમાં લખો. અષ્ટષષ્ટિ, ચતુર્સપ્તિ, શતમ એક શતમ, અષ્ટાશીતિ, સપ્તપંચાશત. નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. દ્વિષ્ટિ, સપ્તાશીતિ, દ્વિનવતિ, પંચચત્વારિશત, સપ્તત્રિશત, દ્વયશીતિઃ, ત્રિપંચાશત, ત્રયશીતિઃ, પંચચત્વારિશત, અષ્ટાશીતિ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો એની પીડીએફ, પછી પેપર સેટની પીડીએફ, બરાબર, આ બધું જ કે વિડીયોઝ તમારે જોવા હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને તમે જોઈ શકો છો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરી શકો છો. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.